નસવાડી તાલુકાના આકોના ગામના ખેડૂતોએ પોતાના જમીનનું વળતર નવી જંત્રી પ્રમાણે મળે તે માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું. Delhi Mumbai Express Bodeli section national highway છપ્પનમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આકોના સેજામાં ખેડૂતોની ખેતીની જમીન આવેલી છે, જેમાં આકોના ગામના ખેડૂતોની જમીનનું સંપાદન થતું, જેમાં તમામ ખાતેદારોને જૂની જંત્રી મુજબ વળતર આપવામાં આવ્યું છે. જૂની જંત્રી પ્રમાણે ખેડૂતોને વળતર મળતા ખેડૂતો નારાજ થયા છે. ખેડૂતોએ રીસર્વે કરીને નવી જંત્રી મુજબ વળતર મળે તે માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.
નસવાડીમાં જમીન આવેલી છે, એનો ભાવ વધારે છે અને એની બાજુમાં જ અમારે ખેતર છે, એનો ભાવ બિલકુલ ઓછો છે. અમે બાવીસ ખેડૂત છે આકોના.
આજે તમે શું કરવા આવ્યા?
આવેદન પત્ર આપવા માટે.
શું માંગ છે તમારી?
કે વળતર વધારે મળે એ માટે. નવી જંત્રી. રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી.
આજ રોજ અમે અમે આકોના આકોના ગામના ખેડૂતો નસવાડી સેવા સદનમાં મામલતદારશ્રીને આવેદન આપવા આવ્યા છે કે Mumbai Express Bodeli section number highway છપ્પનના સંદર્ભમાં પ્રસિદ્ધ થયેલી નેશનલ હાઈવે એક્ટની કલમ નંબર ત્રણે મુજબ જાહેરનામા મુ- જાહેરનામા મુજબ આકોના સેજા ખાતેદારોની જમીનનું સંપાદન થઈ રહ્યું છે, જે અમને જૂની જંત્રી મુજબ વળતર ચૂકવ વળતર મળેલ છે, પરંતુ અમારે રીસર્વે કરી અને નવી જંત્રી મુજબ વળતર વળતરને અમારા ખેડૂતોની માંગ છે. પરમાર સુરેન્દ્રસિંહ ઉકેટસિંહ.